મનમાની કરનાર છ પૂર્વ સત્તાધીશોને ગાંધીનગરના ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્રની અંદર સચિવે કારણદર્શક નોટિસો પાઠવી છે. આ સાથે જ નાણાં વસૂલવાની કાર્યવાહી કેમ ન કરવી તેનો ખુલાસો માંગ્યો છે. એપીએમસીના ખેડૂત તાલીમ ભવન બનાવવા માટે સરકારે પંચોતેર ટકા સહાય અને અન્ય લોકફાળાથી એક કરોડ ચોત્રીસ લાખથી પણ વધુ રકમ ગાંધીનગર નિયામકે મંજૂર કરી હતી, જેમાંથી ખેડૂત તાલીમ ભવન બનાવવાનું કામ જે છે તે શરૂ થયું. જો કે ત્યારબાદ એપીએમસીના સત્તાધીશોએ તાલીમ ભવન રોયલ હોટલવાળાને ભાડે આપી દીધું હતું. આ મામલે અગાઉ એપીએમસીના છ સત્તાધીશોને સસ્પેન્ડ કરાયા હતા અને હવે તપાસ પૂરી થતાની સાથે જ તે સમયના તમામ છ સત્તાધીશોને નોટિસ પાઠવી અને સરકારની ગ્રાન્ટ વેડફવા બદલ વ્યક્તિ દીઠ સત્તર લાખ ચૌદ હજાર પાંચસો ને ચૌદ રૂપિયા કેમ ન વસૂલવા તેને લઈ અને આખરી નોટિસ આપવામાં આવી છે. જો કે સસ્પેન્ડ કરાયેલા પૂર્વ સત્તાધીશો આ મામલે બોલવાનું ટાળ્યું હતું.
હમણાં રહેવા દો, મારાથી અત્યારે કંઈ ના કહેવાય, પ્રક્રિયા ચાલુ છે એટલે કંઈ
એટલે જે ઘટના બની હતી તો કહો કે શું બન્યું હતું, શું હોટલ શાની બનાવી હતી?
ના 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 અત્યારે નહીં. એ તો હવે સરકારમાં જે અમારી તપાસ ચાલુ છે એમાં મારાથી બાઇટ જ ના અપાય અત્યારે.
Narmada જિલ્લાના ગરુડેશ્વર પાસે ખેતીવાડી ઉપજ સમિતિ આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ એપીએમસીના ઉપરના માળનું જે બાંધકામ હતું તે એક હોટલને આપી દેવા માટેનો કારસો રચાયો હતો અને છ જેટલા ડિરેક્ટરોએ જે હેતુફેર કરીને આ હોટલ બનાવી હતી, જેને લઈને આખો મામલો ગાંધીનગર નિયામક પાસે પહોંચતા ગાંધીનગર નિયામકે આ જે સત્તાધીશોને જે તે સમયે સસ્પેન્ડ તો કર્યા હતા, પરંતુ જે પંચોતેર લાખ રૂપિયાની જે રકમ વાપરી હતી તે સરકારના નિયમો અનુસાર ના વાપરી હતી અને જેને લઈને તેઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. અને તેઓને ગાંધીનગર નિયામકે એક હુકમ કર્યો છે કે છ ડિરેક્ટરો પાસે કેમ નાણાં ના વસૂલવા તેવી નોટિસ ફટકારવામાં આવી છે. એપીએમસીના છ સત્તાધીશો જે છે તેઓ સામે કાર્યવાહી કરતા એક ડિરેક્ટરને અલગ અલગ નોટિસ આપવામાં આવી છે. છ જેટલા ડિરેક્ટરોને નોટિસ આપવામાં આવી છે અને પંચોતેર લાખ રૂપિયા સરકારના નાણાં વાપરી નાખીને તેનો સદુપયોગ કરવાની જગ્યાએ દુરુપયોગ કર્યો હતો, જેને લઈને કાર્યવાહી ચાલી રહી છે. વિશ્વના ફલક ઉપર જે Statue of Unity, Narmada dam અને તે જ વિસ્તારમાં આ એપીએમસી આવેલી છે. હાલ તો આ એપીએમસી જે છે તે જિલ્લા રજિસ્ટ્રારના હસ્તક છે, નવી ચૂંટણીઓ પણ કરવામાં આવી નથી, ત્યારે હાલ આ કાર્યવાહીથી ખળભળાટ મચી ગયો છે. એપીએમસીના સત્તાધીશોએ સરકારી નાણાંનો દુરુપયોગ કરીને એક હોટલને ભાડે આપી દીધું હતું અને તે સમગ્ર તપાસના મામલામાં ખુલાસો થયો હતો. Rafiq Dhaniwala, G S T V, Narmada.